આજે આપણે પૌવાને તળિયા વગર પૌવાનો એકદમ હેલ્ધી, ક્રિસ્પી અને ચટપટો ચેવડો બનાવીશું. ચેવડાને તમે એક મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો અને બનાવવો પણ ખૂબ જ સહેલો છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. આ ચેવડો આપણે પૌવાને શેકીને બનાવવાનો છે, તો આમાં નહિવત તેલનો ઉપયોગ થશે, માટે આ ચેવડો એકદમ હેલ્ધી પણ છે. પૌવાને તળવા માટે આપણે જાડા તળિયાવાળું એક વાસણ લેવાનું છે. હવે આપણે જે બટાકા પૌવામાં જે પૌવાનો ઉપયોગ કરીએ છીએ ને, તે જ પૌવા અહીંયા આપણે યુઝ કરીશું. તો અહીંયા મેં 300 350 ગ્રામ જેટલા પૌવા લીધા છે. હવે જેટલા પૌવા વધારે હશે ને તેટલો જ વધારે સમય તેને શેકવામાં લાગશે. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ધીમે ધીમે આપણે આ પૌવાને એકદમ કુરકુરા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. જો જરાક પણ ગેસ આપણે વધારે કરી દઈશું ને તો પૌવા છે તે બળી જશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ નહીં આવે. તો ધીમે ધીમે તાપે આપણે આ રીતે ચલાવતા રહીશું અને પૌવાને શેકતા રહીશું. હવે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. પૌવા એકદમ સરસ મજાના ક્રિસ્પી અને કુરકુરા શેકાઈ ગયા છે. હવે ચેવડામાં આપણે જે જે વસ્તુઓ નાખવાની છે ને તેને આપણે થોડાક તેલમાં તળી લઈએ. તો અહીંયા આપણે પહેલાં બદામ લીધી છે. બદામના બે ટુકડા ઊભા આપણે કરી લીધા છે. તેને થોડાક તેલમાં નાખી અને આપણે તેને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળી લેશું. હવે તેવી જ રીતે આપણે કાજુને પણ તળી લેવાના છે. તેવી જ રીતે આપણે મગફળીના બીને પણ તળી લઈશું. આમાંથી જે પણ વસ્તુઓ તમારે સ્કીપ કરવી હોય તેને સ્કીપ કરી શકાય. જે પણ વસ્તુ ઘરમાં અવેલેબલ હોય ને તે નાખી શકાય. હવે આપણે આ મગફળીના બી છે તે એકદમ સરસ મજાના ક્રિસ્પી કુરકુરા થઈ ગયા છે, તો તેને પણ એક ડીશમાં કાઢી લઈએ. ચેવડાને વધારે પૌષ્ટિક બનાવવા માટે શેકેલા ચણાનો ઉપયોગ કરીશું. શેકેલા જે દાળિયા આવે છે તેને પણ આપણે આ રીતે તેલમાં તળી અને ક્રિસ્પી કરી લેશું. તો દાળિયાને પણ આપણે ક્રિસ્પી થઈ જાય ને પછી એક ડીશમાં કાઢી લઈશું. હવે તેમાં કિસમિસ નાખી દઈશું અને તેને પણ તે ફૂલી જાય ને ત્યાં સુધી તળી લેવાની છે. કિસમિસ હવે સરસ મજાની ફૂલી ગઈ છે, તો તેને પણ એક ડીશમાં આપણે કાઢી લઈએ. હવે કોઈ પણ ચેવડો બનાવીએ ને ત્યારે તે મીઠા લીમડાના પાન વગર તો અધૂરો જ રહે છે. તો હવે તેમાં આપણે થોડાક મીઠા લીમડાના પાન નાખી અને તેને પણ તળી લઈએ. આ પાન નાખવાથી જે ચેવડો છે ને તે એકદમ સરસ મજાનો સ્વાદિષ્ટ તો લાગે જ છે, સાથે સાથે હેલ્થની રીતે પણ લીમડાના પાન છે તે ખૂબ જ ઉપયોગી છે. તેનાથી કોલેસ્ટેરોલ વધતું નથી, એ માટે જ આપણે ચેવડામાં લીમડાના પાનનો ઉપયોગ કરીએ છીએ. હવે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો અહીંયા અડધી ચમચી મેં હળદર નાખી છે, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યો છે. તેમાં આપણે થોડુંક રોક સોલ્ટ નાખી દઈશું, એટલે કે સિંધાલું મીઠું નાખી દઈશું. સાથે સાથે તેમાં આપણે થોડુંક સંચર પાવડર પણ નાખી દઈશું. હવે થોડુંક તેમાં આમચૂર પાવડર પણ નાખી દઈશું. આ આમચૂર પાવડર મેં ઘરે જ બનાવ્યો છે.
ચેવડાને એકદમ tasty અને સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં થોડુંક આપણે ખાંડનો પાવડર પણ નાખી દઈશું. તેનાથી ચેવડો છે તે એકદમ સરસ મજાનો ખાટો મીઠો લાગશે. હવે બધા જ તળેલા જે વસ્તુઓ આપણે તળી હતી, કાજુ, બદામ, મગફળીના દાણા, એ બધી વસ્તુ તેમાં મિક્સ કરી અને સરસ રીતે તેને હલાવીશું, જેનાથી ચેવડાનો કલર પણ એકદમ સરસ મજાનો પીળો બની જશે હળદરના કારણે. તો એકદમ સ્વાદિષ્ટ, એકદમ હેલ્ધી શેકેલા પૌવાનો ચેવડો બની અને તૈયાર થઈ ગયો છે. આ ચેવડાને તમે એક મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો એકદમ સ્વાદિષ્ટ હેલ્ધી પૌવાનો ચેવડો બની અને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમને જો મારી આ શેકેલા પૌવાની ચેવડાની રેસીપી ગમી હોય ને, તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.